જીવ ખાઈ ગયા છે. જોડા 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 ક્યાં મૂકી દીધા હશે? અહીંયા કાંઈ નથી પડ્યું. હમ, ક્યાં હશે?
શું થયું બેટા? શું થયું?
મમ્મી, આમના શૂઝ જોયા છે તમે?
હા, હમ એમના જોડા કહેવાય બેટા, એમના શૂઝ ન કહેવાય. હું શું કહું છું, સાંભળ, જોડા તો હું એ ક્યારની ગોતું છું, પણ મેં છે ને જરાક હમણાં ઓવર ગુસ્સો કરી નાખ્યો હતો એમની ઉપર, અને મેં તો જોડા બહાર મૂક્યા હતા, હવે મળતા નથી, તો શું કરું?
એ તો વાત છે, ગોતાવડાવો. શું કરું છું? હા, તમને તો ખબર છે ને મમ્મી, આ લોકો આ લોકો કેટલું દિમાગનું દહીં કરે છે. અરે મ- હું તો છે ને મમ્મી, ખરેખર સિરિયસલી મને એવું થાય છે કે હું મારા પિયર જતી રહું.
ના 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 ના, મને એવું થતું હતું હમણાં થોડાક દિવસ પહેલા, અને હું તો કહું છું આજ સુધી મને એવું જ થતું હતું, પણ હવે મને થોડી થોડી મજા આવે છે આ લોકો જોડે.
મજા આવે એટલે તમે શું કહેવા માંગો છો મમ્મી?
હમ
અરે વાહ મમ્મી, હા તો તમે બહુ સરસ વાત કરી નાખી.
એટલે હમ હે ને?
પણ છતાંય તમે જે કોઈ આ ઘરમાં બબાલ કરે છે ને એની કરતાં તો જોડ, એટલે શું કહેવાય, શૂઝ જોડા એ ગોતી દેવા નહીં સારા કહેવાય.
હમ
ચલો ગોતાવા લાગો.
અરે મળશે, મળવાના હશે તો. મેં તો ગોતી લીધા પણ ન મળ્યા. હવે એવું કહી દઈશું કે નથી મળ્યા.
મમ્મી, જો મમ્મી, આ બધા લોકો છે ને સાંભળે છે ને સારું નથી લાગતું. આ પેલા રી- પેલા અરુણા આંટી બી મને કહેતા હતા કે આ લોકોને છે ને મોઢે ના વળગાય. તમે આ લોકોને જેટલા મોઢે વળગશો ને એટલા એ તમારા સાથ તમારી જોડે છે ને ઝઘડો ને બબાલ કરવાના જ છે.
બેટા, એ જવાના જ નથી. મેં આજે પૂછી લીધું કે તમે વહી જાઓ તો તમારું બધું જે લાવા કરવાનું છે હું લઈને મોકલી આપીશ, કુરિયર કરી દઈશ, તમ તાર તમે એક રૂપિયો ન દેતા. પણ એ કોઈ વાતે માનવા તૈયાર નથી. એક નંબરના ગવાર છે, ગવાર સાલા. કંઈ પણ વાતમાં કંઈ સમજ જ નથી. તને ખબર તારા રૂમમાંથી કેટલા બીડીના ઠૂંઠા કાઢ્યા મેં? તારા રૂમમાં જઈને પી આવે છે, બોલ.
અરે ખબર છે તમને, કાલે પરમ દિવસે કેવું કર્યું?
શું કર્યું?
એમના શૂઝ લઈને મારા બેડના ઓશિકાના કવરથી લૂછતા હતા. મારે કેટલી મગજમારી થઈ એમની જોડે. છેવટે એમણે એમનું બોલવાનું ચાલુ રાખ્યું, ચાલુ રાખ્યું, ચાલુ રાખ્યું અને હું હું એટલી પાકતી ગઈ, એટલી બોરિંગ અને ઇરિટેટ થઈ ને મમ્મી, તમે વાત નહીં પૂછો.
તો પછી તે ઓશિકાનું કવર ધોવા નાખ્યું કે નહીં મશીનમાં?
મેં એકી દીધું છે, ધોવાની ક્યાં કરો છો?
હા યાર, આ લોકોનો ખરેખર બહુ ત્રાસ વધી ગયો છે. મને તો એમ થાય છે કે હવે કેવી રીતના નીકાળવું આ લોકોને ઘરની બહાર.
સિરિયસલી મમ્મી પ્લીઝ યાર, ગમે તે કરો ને તમે એક જ જોવો હવે અમારો રસ્તો.
તું કંટાળી ગઈ ને? મેં તને શું કીધું તું? તને બહુ ઉપાડા છે એમને બોલાવવાના ને સેવા કરવાની. જોયું કેવું થયું? એટલે જ મમ્મીની વાત માનવાની કહેતી હતી કે તું મારી વાત માન, મારી વાત માન, પણ નહીં.
મને એવું હતું કે આપણીથી મોટા છે, વડીલ છે, એટલા માટે આપણે એમની ઇજ્જત કરવી જોઈએ, પણ આ લોકોને તો ક્યાંય રખાય એવા જ નથી. આ લોકોની ઇજ્જત કર્યા જેવી છે જ નહીં.
એની ક્યાં કરે છે? જમવા બેસે ત્યારે તું જોવા બેસે છે? આટલો બધો ગોળ ખાઈ જાય છે, બોલ.
કઈ ખબર જ નથી પડતી.
હલા, એમને ખાવા નાસ્તો આપીએ છીએ ને, નાસ્તો શું કહેવાય કે માણસ બે ગાંઠિયા ખાય અને એક ગ્લાસ પાણી પીવે એટલે પેટ ભરાઈ જાય, બરાબર?
હમ
હા, લોકોને તો નાસ્તો નાસ્તો કરવાની ખબર જ નથી પડતી. કાલે મેં હા, જમી જ લે છે.
ના ના, એ નાસ્તો નથી કરતા, એ જમી જ લે છે. હમ
કાલે મેં છે ને પેલું ઢોસ પટ્ટી ને ખારી ને બિસ્કીટ ને એવું બધું આપ્યું હતું ને, એક તો ખાતા જાય છે, ઉપરથી બોલતા જાય છે અને ઉપરથી બધું જ ખાઈ ગયા. મને શું કરવું ને એ જ સમજાતું નથી.
શું કરીશું?
મારી બધી ફ્રેન્ડ કેટલા દિવસથી કહે છે કે તારા તારા ઘરે છે ને આપણે કીટી પાર્ટીનો પ્રોગ્રામ રાખીએ. હવે જો એ અહીંયા આવે ને તો ઇજ્જત તો મારી જ જવાની છે ને આ લોકોને જોઈને.
હા વળી, એ તો છે જ ને. લોકોને થોડી ખબર છે કે આ લોકો કેવા છે? એ તો આખો દિવસ બુમારાડ કરતા હોય છે, બાજુમાં બાજુમાં છોકરાઓ ભણતા હોય છે, એનું નથી વિચારતા યાર.
અરે નથી વિચારતા, જેમ ફાવે એમ બોલે છે. આમાં નાના છોકરાઓને શું અસર થવાની છે કો? એ લોકો જોશે તો આપણી નાના છોકરા હોય ને એને ખબર પડે. એ પણ ચપ્પલ ચપ્પલ પહેરે ને, ચપ્પલ તો ઘરની બહાર કાઢીને જાય, અને આ તો ચોવીસ કલાક હાથમાં ને હાથમાં ચપ્પલ લઈને ફરે છે.
હમ તું શું વાત કરે છે? ઊંઘતી વખતે જોડા જોડે જોઈએ, ખાતી વખતે જોડા જોડે જોઈએ, નાવા જાય ને તોય જોડા લઈને જાય છે.
ખોટા એમણે આ મોટા મમ્મી જોડે લગ્ન કર્યા, જોડે જોડે જ લગ્ન કરી લેવા હતા.
સાચી વાત છે. હારું ચલ, હું બહાર જતી હતી, હું તને બહાર આમ જોઈ ને કે તું કંઈક ગોતતી હતી એટલે હું પાછી વળી હતી.
પ્લીઝ મમ્મી, હા તો ગોતાવો, બહાર નથી જવું.
અરે છોડ ને ભાઈ, ગોત તારે ગોતવા તો હું બીજું કામ પતાવી આવું.
પણ મમ્મી, મમ્મીને કંઈ નથી તો મારે શું છે?
હાલ, અરે ચાલ ને.
હું શું કરવા ગોતું?
ઓય, સાંભળો છો? પણ કામ છે, આવો ને પણ.
શું કામ છે?
ના ના, એક કામ કરો, હું પાછી જાઉં છું.
ઉભી રે, થોડુંક જ કામ બાકી હતું નીંદવાનું.
આ કામ હોય તો જ બોલાવો હોય ને, બાકી મને થોડી શોખ થાય છે.
હા હા, શું છે બોલ.
આ હા, શહેરથી ફોન આવ્યો હતો.
હું ફોન આવ્યો તો આવે છે પાછા?
ના ના, એ તો કાંઈ પાછા નથી આવતા, પણ કાકીનો ફોન આવ્યો હતો.
તો હું કઈ આમ તકલીફ જેવું નથી ને?
એવી જ વાત છે. હા, બાપુએ છે ને આખું ઘર માથે લીધું છે.
હા, બહુ કરી. અહીંયા હોય તો આખું ગામ માથે લે, ન્યા હોય તો આખું ઘર માથે લે. આ બાપાનું કરવું હું
હા, પૂછશો નહીં કે હું થયું છે?
હું થયું હોય મને ખબર છે. એને રીંગણાનું શાક ખાવું હોય છે ને ઓલા બીજાનું શાક બનાવ્યું હોય છે.
રેવા દો, આ તમારી હારે છે ને વાત કરવી જ બેકાર છે.
કેમ, હું છું કઈ નવીન થયું છે?
હા, બાપુ બાપુ અહીંયાથી ઓલા જોડા લઈને ગયા તા કે નહીં, તે મૂક્યા હશે એમણે ક્યાંક.
હા,
રાતે તો હતા, સવારમાં ઉઠીને જોયું તો જોડા એની જગ્યાએ નહોતા. તે આખું ઘર માથે લીધું. હંધાઈને મન ભાવે એમ બોલે છે કે મારા જોડા ક્યાં ગયા, મારા જોડા ક્યાં ગયા, કોને લઈ લીધા?
આ સોડાએ તો છે ને બહુ કરી હો. હા, સોડાની લીધે ન્યા ઝઘડો કરવા મળ્યા. આ કાંઈ સારું કહેવાય? એટલે જ હું પેલા ના પાડતો હતો કે આ મહિનો દી અગાઉ જાવમાં, તમે મહિનો દી અગાઉ જાવમાં. પણ
પણ આપણને થોડી ખબર હતી કે બાપુ આવું કઈ કરશે.
ખબર નહોતી, પણ જરીક જોવું તો જોઈને. હે, આ આપણું ઘર છે અને ન્યા જાય તો એ છે ને કાકીનું ઈ ઘર કહેવાય, અને ન્યા એવી રીતે રહે તો એ લોકોને ગમે ન ગમે. હે, આડોશ પાડોશ વાળા બિચારા કંટાળી ગયા છે, હું ગેરંટી મારી દઉં.
કંટાળી જ ગયા તા ને, બધુંય કીધું કાકીએ મને. ઈ કે જોડા ખોવાઈ ગયા ને એમાં તો આખું ઘર માથે લીધું છે, બધા યાર નકરું બાંધે છે ને એટલું જોર જોરથી વાત, એટલે જોર જોરથી વાતું કરે છે ને કે આ બધા અમારી વાતો કરવા માંડ્યા છે કે જો આપણા ઘરમાં કંઈક બાંધણ હાલે છે.
બાપા એટલે બાપા હો, કાંઈ ઘટે નહીં, કાંઈ એટલે કાંઈ ન ઘટે. હવે હું કહું,
હા,
હું ફોન કરીને એને ખીજાવું.
ખીજાવો તો શું થાય? આ કાકીએ તો એમે મને કીધું કે મેં એમને એવું કીધું કે કાંઈ નહીં, જોડા ખોવાઈ ગયા તો ખોવાઈ ગયા, અમે તમને નવા લઈ દેવું, અને ઘરમાં ને ઘરમાં હોય તો ક્યાં વહી જવાના છે, મળી જાહે. તા તો ના બધા ચોર કેવા માંડ્યા.
લે, એવું કીધું?
તઈ
બહુ કરી હો હવે આણે તો બહુ કરી. શું કરશું હવે આપણે? હે, હા
હું કઉ છું એવું હોય તો તમે એક શેર આંટો મારી આવો ને.
હા, એ વાત તારી હાચી, પણ બહારથી બાપા હાર છે ખરા.
હવે કાંઈક કેવું તો પડશે ને, ને આમાં આખા ને આમાં આવી રીતે બધાને હેરાન કરી થોડી હાલે.
વાંધો નહીં, હવે હું વિચાર કરું કે હું કરવું એમ. બાકી મારથી નહીં કઈ ફેર તો પડશે નહીં. હવે હું થોડુંક એને કહું ને મગજમાં ઉતરે તો વાત અલગ છે.
આ તમારા બા ને બાપુજી બે હરખા છે. આ બાપુજીનો વાંક હોય ને બાપુજીને કઈ કહીને એટલે તમારા બા બચાવ કરવા આવી જાય, અને બાનો કઈ વાંક હોય ને બાપુજી બાપુજી તરત પહોંચી જાય કે ના ના એને કઈ નહીં કહેવાનું. એટલે બેમાંથી એકને કાંઈ કહેવાતું નથી, એકબીજાના વાંક ઢાંકવા જ આવે છે.
એ હું આ આ ઊંધું થઈ ગયું સમજી. આ બાપુજીની આપણી બે અને આપણી બે ઈ બાપુજી. એટલે મારે કહેવાનું એમ છે કે આપણે આમ આવી રીતે કરતા હોય ને તો સારું લાગે. એટલે સારું તો નહીં, તું બહુ ડાયસો એવું કઈ કરતી નહીં, પણ હું આ તો વાત કરું છું.
હો, સમજાય કે મને તમારી વાત. હવે એક કામ કરો, હાકા બાપુને ફોન કરો અને હોય તો આંટો મારી આવો, જાઓ.
હા, હું પેલા ફોન કરી જોઈ, પછી હું કરવું નહીં એવું વિચારું. પણ હાચી નો આનું કાંઈક કરવું પડશે, ખાસ કરવું પડશે.
હવે કાંઈ થાય એમ નથી. હવે પાછા આવી જાય ને, હવે મુવા થોડા દી બાકી રહ્યા છે ને ઈવડા ઈ પતે પાછા આવી જાય ને પછી બીજી વાર જવા ન દેતા, એટલે વાત પૂરી.
બાપુજીનું મગજ જ એવું છે. ઓલી ખેરે તને ખબર છે કે નહીં? હે, તને ખબર કપાસ વાવ્યો હતો, એને ખબર છે કે અહીંયા આપણે વાવણી કરી કપાસના કપાસિયા જ નાખ્યા છે, બરોબર? તે હારો હાર બીજે દિવસે એને ભૂલાઈ ગયું તો માંડવી માંડવીને દાણા નાખ્યા, કપાસ ને માંડવી બે હારે ઉગી.
સારું કહેવાય ને, એમને એમનો ફાયદો જોયો. છોડો ઈ હતું, જાઓ. હા, હું છે ન્યા?
હું હોય હવે નીંદવાનું ચાલુ છે,
એટલે આ કોક છે પણ
કોક હોય જ ને, ઓલો હોમલો છે એ તઈ.
છેક
અને હું કહું હા, થોડીક વાર પસંદ ચા કરીને મોકલજે હો.
મોકલાવ. હાલો.
હા હાલ તો ઓલા પીલાને કહેજે દઈ જાય, તું ધક્કો નહીં ખાતી તમ તારે હો.
હા હા.
હા.
આખો દિવસ શું ફોનમાં ને ફોનમાં પડી હોય છે?
તો શું કરું? આ ઘરમાં કોઈ જોડે વાત કર્યા જેવું છે તો વાત કરું.
નથી, હું પણ જાણું છું, પણ શું કરવું? હા, અને એમાં પણ ઘરમાં જ્યારથી છે ને મોટા પપ્પાના જોડા ખોવાયા છે ને ત્યારથી તો બધાના માથે આપ ફાટી નીકળ્યું છે.
તો શું કરવાનું? અને આમ પણ હા, તમે નવા શૂઝ લઈ આપવાના હતા ને, લઈ આપ્યા?
તો શું કરું બીજું? કોઈ ઓપ્શન તો હતો નહીં મારી પાસે.
પણ મમ્મીને આવું કરવું જ ન જોઈએ. હા, મમ્મીના
અરે મમ્મી, મમ્મી શું કામ ને એમના જોડાને હાથ લગાવતા હશે? હવે મમ્મી તો એમ જ કહે છે કે મને તો ખબર પણ નથી.
જુઠ્ઠા છે મમ્મી, એક નંબરના જુઠ્ઠા છે. એમણે જ કીધું છે કે મેં એમના જોડા લઈને બહાર મૂક્યા હતા, તો વાંક તો મમ્મીનો જ આવે ને, આંખે તો મમ્મી ચડ્યા ને.
અરે પણ બહાર મૂક્યા એમાં કઈ મમ્મીનો વાંક થોડી આવવાનો છે? પણ નહીં, હા, મોટા પપ્પાને તો ગમે તેમ કરીને ઘરમાં ઝઘડો કરાવવો હતો, એટલા માટે આ બધું કરતા હતા.
તમારી વાત બરાબર છે દેવા, કે મોટા પપ્પા એ લોકો તો આપણી વાત માનતા જ નથી, પણ આ મમ્મી મમ્મી જાણી જોઈને શું કરવા ઉશ્કેરે છે એ લોકોને? જાણી જોઈને એમને એમની જોડે જાય છે ને એમની જોડે ઝઘડો કરવા ના જવાય ને. મમ્મીને એમના જોડા અડવાની જરૂર જ નહોતી. મમ્મીને ખબર છે કે એમને કંઈ પણ વસ્તુ અડો છો તો ઘરમાં બબાલ થાય છે, તો હાથે કરીને લોકોને શું કરવા સંભળાવવાનું?
તો શું ભૂંડું લાગવાનું? આ સમાજમાં, સોસાયટીમાં બધાની સામે આંખે ચડવાનું?
હા, તો અત્યાર સુધી ચડી જ ગયા છો અને ભૂંડા થઈ ગયા છો, હવે કઈ બાપ.
અરે આટલો તો એમણે પોતાના દીકરાને પણ સાચવ્યો નથી, એમને કાખમાં લઈને ફર્યા નથી કોઈ દિવસ, એવી રીતના જોડાને લઈને ફરતા હતા. અને આમ પણ અવારનવાર સોસાયટીમાં વાતો પણ થઈ રહી હતી કે જ્યારે હોય ત્યારે આ જોડાને હાથમાં લઈને જાય છે, તો પછી મમ્મીએ જે કંઈ પણ કર્યું હોય ને એમાં કંઈ ખોટું પણ નથી કર્યું, બરાબર જ કર્યું છે.
હા, સાચી વાત છે તમારી. આ મમ્મીએ જે કાંઈ પણ કર્યું છે ને એ બહુ ખોટું કર્યું છે, કારણ કે આમ પણ આ લોકો છે ને અહીંયાથી જતાય નથી. અને હવે તો મારા ઘરેથી પણ ફોન આવે છે કે શું થયું, તમારા ઘરેથી પેલા લોકો ગયા કે નથી ગયા?
કેમ બહુ કહેતી હતી ને કે સેવા કરવાનો મોકો મળે છે, મારે સેવા કરવી છે, ક્યાં ગઈ તારી આ સેવા બધી?
મને નહોતી ખબર કે આવી રીતના સાવ રહેશે અને કરશે. મને તો એમ હતું કે તમે લોકો કહો છો કે ગામડાના છે તો કદાચ બોલી ચાલી એવી હશે, મોટે મોટેથી બોલતા હશે, તો એવું તો ગામડામાં નોર્મલી કહેવાય. હા, ગામડે કાંઈ આ લોકો નવી નવાઈના નથી રહેતા, બધા લોકો રહેતા જ હોય છે, ડાયરેક્ટ કોઈ સિટીના થઈ જ નથી ગયા.
હમ હું એ જ કહેવા માંગતો હતો. હા, જે દિવસથી તું મને સલાહ આપતી હતી ને એ જ દિવસથી એ જ સાબિત કરવા માંગતો હતો કે આ લોકોનો સ્વભાવ, આ લોકોની રહેણી કેરી, આ કોઈ વસ્તુ આપણી સાથે મેચ થઈ શકે એમ નથી. પણ નહીં, તું કહેતી હતી કે આવવા દો, આવશે એટલે બધું કામ હું કરી નાખીશ. શું થયું છે શું તને આજકાલ, કે ને મને?
આ કેમ આટલી બધી ફરી ગઈ? આવે ને માથે ત્યારે જ ખબર પડે. આ મમ્મી કે આમ તેમ ના નથી પાડતા. અને આમ પણ હા, મમ્મીએ જો બહાર કાઢવા માટેનો પ્લાન કર્યો હોય ને તો પણ તો પણ બરાબર જ પ્લાન કર્યો છે. મને તો ગમ્યો.
મને પણ ગમ્યો. હવે તો ગમે તે થાય, કાં તો આ લોકોને અહીંયા સુધારવા પડશે અને કાં તો આ વાર્તાને અહીંયા પૂરી કરવી પડશે. બાકી હવે છે ને હું આ સ્ટોરીથી સાવ કંટાળી ગઈ છું.
હમ હું પણ આખો દિવસ બસ જ્યારે ઘરમાં ઘડીએ ત્યારે રોજ ને રોજ એ અમુક અમુક ફરિયાદો તો કોમન થઈ ગઈ છે. આ સિગરેટ, પછી એમના કપડાં, પછી એમની બોલી, પછી ઘરમાં જે રીતના રહેવાનું છે એવું એમનું વર્તન, આ બધું જ કોમન છે હવે.
અને તમને ખબર છે, આ જમવા બેસે ને જમવા તો અહીંયા અહીંયા શૂઝ રાખીને બેસે. વિચાર કરો દેવાંગ, આટલી બધી હદ સુધી કોણ નીચે પડી શકે છે યાર?
અરે એના કરતા શૂઝ ખાઈ લેતા હોય તો સાચવવા નહીં, આ પેટમાં તો ઉતરી જાય.
કાંઈ કરે એમ નથી. પરમ દિવસે કેવું કર્યું ખબર છે તમને?
મને
ઓશિકાના કવરથી શૂઝ લૂછતા હતા. વિચાર કરો.
આહ, મને લાગે છે કે છે ને આ બૂટની અંદર જરૂરથી કંઈક ખજાનો છુપાયેલો હોવો જોઈએ. હા, તો જ સાચવતા હોય માણસ. તું વિચાર કર ને, તને શું લાગે આ બૂટ સોનાના બનાવ્યા હશે એ લોકોએ? હા, બની શકે. હા, કઈ કહેવાય નહીં. આ સોનાના બૂટ બનાવડાવીને પછી ઉપર એને પાલિશ બાલિશ ને આ બધું કવર બવર કરાવડાવ્યું હોય.
એક વાત કહું, હા, એ લોકોની જોડે રહી રહીને તમારો મગજ એ હવે કામ નથી કરતો સાવ.
બેર મારી ગયું છે બેર. પાંચસો પાંચસો રૂપિયા રોજના ખર્ચું છું ને તો પણ હવે મને નથી લાગતું કે આ ઘરમાં શાંતિ ફરી પાછી આવે.
કંઈક કરો કે આ ઘરમાં ફરીથી શાંતિ આવે.
પાંચસો રૂપિયા દઈને આવ્યો છું, હવે જોઈએ શાંતિ આવે છે કે નથી આવતી ઘરમાં.
હે ભગવાન, આ માથાએ તો બહુ કરી આજે તો બહુ દુખે છે. મને લાગે કે મારે પાછી છે ને આમ મોટો વાડકો ભરીને ચા પીવી પડશે. ચા પીને તો જ મને કાંઈ સારું લાગશે.
તું હાલ તો આ બેઠી આ આ બે બેહમાં તું અને જાતો થેલો તૈયાર કરતો આપણા કપડાનો જાતો જલ્દી.
મારું મગજ ન ખરાબ કરતા હો. અને હું કામ થેલો તૈયાર કરવાનો છે? મારું માથું છે ને બહુ દુખે છે, આ ચક્કર આવે છે. ક્યારનું એવું લાગે છે કે જાણે હંધુય ભારે ભારે થઈ ગયું છે.
ઈસના એ તું રોકાણી છો ને એટલે તને દેહમાં કઈ થતું તું? કાંઈ ન થતું. અમુકની તું બીજાની સેવા કરવા જાતી અને આયા કોઈ દી તું હાજી નથી રહે. એટલે હું કહું છું આયા નો રહેવાય અને આપણે હાલ દેહ ભેગા થઈ જાય. મારે છે ને હવે એક ઘડી હવે આયા નથી રહેવું.
દેહ ભેગા થઈ જાય, દેહ ભેગા થઈ જાય કરો છો તે. શાંતિ રાખો થોડી વાર. લોહી પી ગયા. આ તો કાલે છે ને મેં ત્રણ વાગ્યા સુધી ટીવી જોયું હતું. મસ્ત આમ છે ને પિક્ચર આવતું હતું. મને થયું કે આ પિક્ચર આખું જોવું જોઈએ.
તને.
રોવું રોવું આવી જાય ને એવું પિક્ચર હતું. આ ત્રણ વાગે ઊંઘ આવે ને એને આપણને સવારે વહેલા જાગવાની આદત. તે પછી હું ત્રણ વાગે ઊંઘી ગઈ, પાંચ વાગે જાગી અને એમાં માથું દુખે છે. હા,
પછી તો દુખે જ ને માથા. ત્રણ ત્રણ વાગ્યા લગી તમે આવલા ટીવીમાં બધા બે બે ના બે મોટા આવતા હોય ટીવીમાં, હું જ્યારે જોઉં ત્યારે હવે જે હોય બસ બે મોટા નકરી વાતો કરતા હોય, એમાં હું તમે બધા ભાળાઈ ગયા.
બસ હવે. પણ હવે ખોટી હું ઉપાધિ કરો છો, મૂંગા રહ્યો ને. આ અને હા, આ થેલો ભરવાની હું કામ વાત કરી? હા, આ ક્યાં જવું છે? ક્યાં
દે ભેગું ઘરમાં આપણે વયું જાવ, આપણે ઘરે વયું જવું છે. માં હું જોઉં ઓલા જોડા તો ખોઈ નાખ્યા નાની હોય, સમજ્યા? પછી હું નવા લઈ આવ્યો નવા, અને આયા તો કેટલા મોંઘા જોડા મળે, લૂંટી લે લૂંટી લે આયા તો.
હું ભાવ મળે તે ક્યાં મૂકી દીધા નાની વહુએ જોડા?
ઈસને ઈ તો કોને ખબર કેમ કે આખા ઘરને દાજ હતી, કોને ખબર હું દુશ્મનો છે મારા જોડા ઉપર. તે જોડા તો મૂકી આવ્યું કંઈક લ્યો. પછી બીજા હું નવા લઈ આવ્યો અને એ મેં છે ને આપણા કપડાના થેલીમાં વચ્ચે મૂકી દીધા વચ્ચે, અને માળે મારી દીધું એમાં તાળું, સમજ્યા? બે સેન્ટ છે ને આમ જોઈન્ટ કરીને ઓલું આવું નાનું તાળું મારી દીધું, એટલે હવે છે ને ભડનો દીકરો કોઈ એમાંથી ખોલી જ ન કે લ્યો.
વાત હાચી છે, પણ આ નાની વહુએ જે કર્યું એ, પણ અહીંયાથી આપણે જવું ન જોઈએ, હું તો એમ કઉ છું.
હું કામ ન જવું જોઈએ? મને તો એ જરીકે નથી ગમતું મારા જોડાની બધા. અરે હું દુશ્મન છે બધાને મારા જોડાની તો લ્યો.
અરે બસ હવે, પણ આ તમારા જોડાએ તો બહુ કરી બાપા. માન્યું કે નાની વહુએ હંટાડી દીધા ને ગમે ત્યાં મૂક્યા ને જે કર્યું ઈ, પણ અટાણે શું છે એનું?
અરે નવા લઈ આવ્યો શું, સાડી બારસો રૂપિયાના લાવ્યા, નવા લઈ આવ્યો લ્યો. હવે કાલ સવારે એ હોતે ક્યાંક મૂકી આવશે તો તો હું મારે જોડામાં આખી જિંદગી કાઢી નાખવાની.
કેટલા રૂપિયાના?
સાડી બારસો રૂપિયા લીધા.
હે માડી રે, હાડી બારસો માં તો આપણા આખા ઘરના આઈ જાય ચપલા, અને ઈ પાંચ વર્ષ હાલે. હાડી બારસો રૂપિયા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર, બાર હો હો ની નોટ અને એક પસાની.
હા
બાપ રે બાપ, હા તો આપણે પાંચ વર્ષ વાપરીએ એટલા રૂપિયા તો એને એક વાર કા વપરાવી નાખ્યા.
તો એ તો કહું છું, એટલે હું એમ જ કહું છું તને, સમજ્યા કે આ જોડા જો એ ક્યાંક બીજે ખોઈ નાખશે અથવા આડાવાળા ક્યાંક મૂકી દે અથવા કોઈક લઈ જાય ને તો પાછો સાડી બારસો નો બીજો ડામ આવશે, સમજ્યા? એની કરતા હું તને કહું છું કે આપણે છે ને આપણા ઘર ભેગા થઈ જાય, બીજું હું.
સાચી વાત છે. અહીંયા આવીને તો હું ટીવી ને પિક્ચર જોતી થઈ ગઈ છું.
હા અને તું છે ને બીમાર મળીશો પડવા આયા આવે, સમજ્યા?
હાલો આપણે આપણા ઘરે જ જતા રહીએ. ખંજવારે આવે જો ને.
હા તું આખો દી ટીવી જોયા કર, ન કરવાનું ખાધા કર બધું, અને આયા ક્યાં આપણે દેશી ભાણું કે દેશી હવા એવું કઈ મળે? હવે કહેવાય એટલે જ એમનેમ કે કહેવાતું નથી કઈ કે જો શહેરની દવા અને ગામડાની હવા બે હરખું, સમજ્યા? આપણે ખોરાક પાણી સારા હોય, બધું જો સુખી ભેણું સુખું દૂધ મળે, સાય મળે ઘાટી રગડા જેવી, અને વાતાવરણ એ બધું સારું હોય, આપણે પાસે અહીંયા કામે કરવી એટલે કોઈ દી બીમારી ન પડવી, અને આપણા જે ફળિયામાં જ આપણે ખેતી ઓલું શાકભાજી વાવી એટલે એ શાક આપણે ખાવી. હવે આયા તો છે ને દવાવાળું શાક આવે, દવાવાળું, સમજ્યા? અને દૂધ આવે તો
સાચી વાત છે. આ ઉધરસ નથી મટતી.
તને છે ને આ બધું તળેલું ને આ તે બધું મોઢે જ આમ જોયું ન હોય ને એમ મળ્યું તું ખાવા.
હા, ઈ છે ને આ તળેલા બટેકા વાળા બહુ મસ્ત બનાવ્યા હતા અને ભજીયા બહુ સારા બનાવ્યા હતા, તે ખાઈ લીધું.
અરે ખાવાનું પારકું છે, પેટ થોડું પારકું છે. એ આપણે ખાવાનું બહુ અભરખો હોય ને તો એક બે ખાઈ લેવાય, પછી કાંઈ એની દાજ ન કાઢી નાખવાની હોય. આ તો કિલો કિલો ખાઈ જતું તો.
એ હા, એ બસ હવે બંધ થાવ ને, મૂંગા રહ્યો ને, હારા લાગો છો.
અરે
આ વારે ઘડીએ બલબલ કરો છો તે. હારું હાલો, હવે એક કામ કરીએ, હું છે ને તે.
થેલા ભર તું પેલા, મારે બીજી કઈ વાત નથી સાંભળવી. અને હવે તો છે ને મારે આ ઘરની સાય નથી પીવી. મને તો એવી દાજ ચડે છે બધા ઉપર. મારા જોડાની હારે તો હું દુશ્મની છે આખા ઘરને.
સારું થયું જતા રહ્યા તો. હા, મગજનું ટેન્શન તો ગયું.
હા લ્યો, એ લોકોના જોડા મળી ગયા છે.
હાઈલા
હાય હાય, આ હાથ ક્યાં લગાવે છે? નીચે મૂક.
ના, આ એ જ જોડા છે જે જોડા ગોતતા હતા આપણે.
હા, બહાર પડ્યા હતા, પેલું ડ્રોવર છે ને એની પાછળ.
ક્યાં હતા? ક્યાં? ડ્રોવરની પાછળ કોણે મૂક્યા હતા? મમ્મી, તમે ત્યાં મૂક્યા હતા?
હમ, ના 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 ના, મેં નહીં મૂક્યા.
ખરા કે ભાઈ, હા બધા આ ડ્રોવરની પાછળ બૂટ પડ્યા હતા અને આ બૂટ માટે થઈને મેં એમને બારસો રૂપિયા રોકડા આપ્યા.
પણ તે શું કામ આપ્યા બારસો રૂપિયા રોકડા? મેં તને કીધું તું કઈ? મેં તને કીધું તું કે તું રૂપિયા ખર્ચ એમની પાછળ?
તો આ ઘરની બહાર જાય એમ નહોતા મમ્મી, આ ઘરની બહાર કાઢવા માટે થઈને પૈસા આપવા પડ્યા. ટિકિટ ભાડાના આપ્યા ને ત્યારે ગયા છે, નકર તો એમાંય ના પાડતા હતા.
આપણી માટે આવ્યા હશે ને.
હા, પણ હવે ગયા ને, શાંતિ. હવે હું ઉપાધિ છે આપણે?
હા, એ વાત પણ સાચી. મોકલવા હતા બારસો રૂપિયામાં ગયા, શું બહાર ફેંક્યા?
અને આને ફેંકી દો બહાર, બહાર ફેંકી આવો.
હું તો કહું છું આને છે ને આપીને મીઠું કે વાસણ જે મળે લઈ લેજો, જવા દો.
અરે કાંઈ ન મળે, બિચારું ગરીબ જે પહેરશે પહેરવા, છોડ ને ભાઈ.
કોઈને ગરીબને ના દેવાય.
સાચી વાત છે,
આમાં કેટલી પનોતી હશે ખબર છે? હા, પેલાનો જીવ જ આમાં હશે. હા, કહેવાય મોટા પપ્પા, પણ હવે છે ને એના માટે બધું આ સિવાય કઈ નીકળતું નથી મારા મોઢામાંથી.
બરાબર છે. આમ પણ હા એમના જો
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. લે દેવા
અરે
લે
કાકી.
તમે?
હા
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ.
હા,
આ બા બાપુ ક્યાં છે?
બા બાપુ જ્યાં હોય ત્યાં પણ આમ જો.
જોડા મળી ગયા?
લે,
તમને કેવી રીતે ખબર?
હા
જો કાકી, સાંભળો
ફોન કરીને પૂછ્યું હશે ને.
કે ન્યા ન્યા જોડા આવી ગયા કે નહીં એમ.
મારી વાત. કાકી, આ તમે ફોન કર્યો તો ને કે બાપુ આ બધાને બહુ હેરાન કરે છે, તમે
હા,
હા હા
બધાને લોહી પી ગયા, એટલે પેલી જે બસ મળી ને એમાં બેહીને અમે અહીંયા આવી ગયા એમને લઈ જવા.
હા, અને આમ જો
અરે પણ તમે કેમ આવ્યા? એ તો વહી ગયા.
ભયા ગયા
હું વહી ગયા?
હા, અરે ક્યાં શું તમારી ઘરે જવા નીકળ્યા ભાઈ?
ક્યાં વહી ગયા? ખોટું બોલો માવો, આ બૂટ લીધા સિવાય એ જાય જ નહીં. જાય
એસટી ડેપોએ પહોંચી ગયા હશે એ લોકો.
અરે આનાથી મોટા ને ભારે બૂટ લઈને ગયા છે.
હા,
અને આને તો આને તો બહુ ઉપાધિ છે, આને તો બહુ ઉપાધિ કરી છે આ બુટે.
હે, આમાં નથી જોતા, તમે રાખો.
અરે તમે રાખો.
અરે શું આમાં નથી જોતા, પનોતી છે તમારા ઘરની. રાખ.
આને લીધે જ બધું થતું, તમે રાખો.
અરે જવા દે ને આને યાર, જવા દે.
હા તો એમ જ કઉ છું, જવા દો ને તમે લોકો શું પણ.
કાકી?
અરે હાથમાંથી મૂકો ને યાર, હાથમાં કા
નીચે મૂક.
હા, એ વાત
પકડો તમે? હડો.
અરે પણ આ તો
અમે નથી લઈ જવા.
લાવો, હજી લાવો, હજી લાવો, તમારા પપ્પાના જ છે, લાવો.
શું, ચાલો.
જો
હવે તમે એક વસ્તુ જુઓ, તમે તમે અમને શું કહો છો? જુઓ, તમે જુઓ, તમારા બા બાપુજી ગયા છે, હવે તમે વેતી ન થાવ.
મતલબ
પણ હું હવે વેતી ના થાવ, હવે આવ્યા છે તો ખાઈ પીને જાવી ને.
હજી આને માથે પાડી દે.
ખાઈ પીને શું જઈએ? હા, તમારા બા બાપુજી આવ્યા અને અમને જે દુઃખ લાગ્યું છે ને એના કરતા બે ચાર લાફા માર્યા હોત ને તો પણ આટલું દુઃખ ના લાગે તમને.
હા,
હા,
બોલો, અમને તો એમ હતું કે અમે ત્યાં જાય, કાકીને એટલા હેરાન કર્યા છે તો માફી માંગતા આવી, પણ લાગતું નથી કે તમારા લોકોને માફી માંગવી જોઈએ.
અરે નથી જોઈતી મારે તમારા બેઉની માફી બાપા, તમે અહીંયાથી જઈને અમને માફી આપો.
લે એક વાત એક વાત તો સમજાણી હો, આ કાકી બધાય બાપાથી ને એનથી કેટલા કંટાળી ગયા છે.
હા જાઓ, તો કંટાળી જ જાય ને.
તો તમને તો ધન્યવાદ દેવા જોઈએ, તમને તો સેલ્યુટ કરવું જોઈએ અમારે.
હું કેવું હવે, હું કેવું, એકવાર પાણી ઈ કેરામાં વાળ્યું હોય ને પાછું ચાલુ કરે મારા બાપા. ઈ કે હજી તરસ્યું છે, તરસ્યું છે, બાળી નાખે પાક મારે.
એ
તો રહેવા જ દો ને, તમે તમારા પપ્પાની વાત ના
હા,
એક અરે મારા બાપાની મારે શું વાત કરવી?
કરો.
એક
અરે કાંઈ નથી કરવી બાપા, તમારા બાપાની વાત અમને બધી ખબર પડી ગઈ.
બધી ખબર પડી.
હાલો ને હવે તમે હોય વાત કરવા બેહી ગયા. હાલો, આ કઈ માન સન્માન છે નહીં ને બેહી ગયા અહીંયા.
કાંઈ કાંઈ
એટલે
હા જાઓ શાંતિ.
આ જોડા લેતા જાઓ.
જોયું, આખું ઘર
આ જોડા લીધે તમારા.
અમાર નથી જોતા.
સરખું છે.
અરે અમારે નથી જોઈતા.
મમ્મી બસ કરો ને યાર.
અરે ત્રાસ થઈ ગયો છે મહિનોથી, મેં કેમના હાઈશો, મારું મન જાણે છે અહીંયા. અને તારે તો બહુ લાવા છે ને, મોટા બાપુજીને આવવા દેવું, સેવા કરી કરી લીધી સેવા, બધું મેં કર્યું.
પણ જે
સવારે કારેલાનો રસ જોઈએ ને આમળાનો રસ જોઈએ ને રાત્રે પપૈયું ખાવું હોય ને હળદરવાળું દૂધ પીવું હોય ને બધું મારે કરી દેવું પડતું હતું.
હું
હવે ભૂલે ચૂકે પણ બોલી છે ને કે મને મોટા બાપુજીને આવવા દો, હું સેવા કરીશ, તો મારી નાખીશ તને.
બેસમનો.
બોલમાં ચા મૂક જા, માથું ચડી ગયું છે,
સાચી વાત છે, આ મોટા પપ્પાનો વા આપણા ઘરમાં આવી ગયો.
મોટા પપ્પાનો વા નથી આવ્યો, તારા પર ગુસ્સો નીકળે છે. આમથી આને બહુ જોઈતા હતા મોટા પપ્પા, હવે તું કાં નથી બોલતો?
માથું દુખે છે.
હવે તો મને લાગે છે હું એમના જેવી ન થઈ ગયું, એ બોલવા મોટે મોટેથી બોલવા લાગી છું હું. લે મને અંદર જાઓ.